નમસ્કાર, benefit news સાથે હું છું જૈની. મહત્વનું છે કે 2027માં gujarat વિધાનસભાની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીએ પોતાનો ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દીધો છે. મહત્વની બાબત છે કે છેલ્લા કેટલાક દિવસથી આપ પોતાનું ગુજરાતમાં એક સ્થાપી રહી છે જગ્યા, જેના કારણે અલગ અલગ જગ્યાઓ પર તે મિટિંગો પણ કરી રહી છે. પરંતુ એકદમ જ સહપ્રભારી જે ગુજરાતના છે દુર્ગેશ પાઠકના ઘરે દરોડા પાડવામાં આવી રહ્યા છે સીબીઆઈના. આતિશીએ પણ તેના સામે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi.
જી જી, ખૂબ ખૂબ આભાર.
ઈસુદાન, જે પ્રમાણે ગુજરાતના સહપ્રભારી દુર્ગેશ પાઠકના ઘરે સીબીઆઈ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે, એ મુદ્દે સૌથી પહેલા તો આપનું શું કહેવું છે?
બિલકુલ, ભાજપ એટલી ડરપોક પાર્ટી છે, ભાજપના નેતાઓ એટલા નમાલાઓ છે કે એને જરાક બીક લાગે ને એટલે તરત જ પોલીસને, ઈડીને, સીબીઆઈને બધાને ઉતારી દે, કારણ કે એમની તાકાત નથી સામે લોકશાહી પૂર્વક લોકતંત્રને સાથે રાખીને આપણે એ સામનો કરવાની. તમે જુઓ, ચીનની આમ સામે લાલ આંખની વાત હતી, પીપુડી થઈ ગઈ આપણી.
હમ
ચીનની સામે આપણે લાલ આંખ નથી કરી શકતા. અમેરિકા વાળા ત્યાંથી સાંકળમાં બાંધીને આવે છે, ત્યાં આપણે લાલ આંખ નથી કરી શકતા. આપણે પીઓકે ઉપર કઈ હિંમત નથી કરી શક્યા. પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહજીએ ભારતના જેટલા પણ નેતાઓ, જેટલા પણ વિપક્ષમાં હતા અને મજબૂતાઈથી કામ કરતા હતા દેશને મોટું કરવામાં, એમાં એણે શું કર્યું કે ખતમ કરી નાખ્યું. યા તો અમે અમારી પાર્ટીમાં આવી જાઓ અથવા તમે જેલમાં વયા જાઓ. એમણે આમ આદમી પાર્ટીને તોડવાની ષડયંત્રો રચ્યા અને અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા, સંજય સિંહથી માંડીને બધા લોકોને જેલમાં નાખ્યા અને બધાને હરાવવાના ષડયંત્રો કર્યા ને, પણ એનાથી દેશ આગળ નહીં વધે ને.
હમ
સેમ અરવિંદ કેજરીવાલજીએ જ્યારે દુર્ગેશ પાઠકજીને સહપ્રભારી તરીકે ગુજરાતમાં ઉતારી અને દુર્ગેશ પાઠકજી ટીમ સાથે અહીંયા આવ્યા અને 5-7 દિવસથી એમણે મિટિંગો ચાલુ કરી ગુજરાતમાં, એટલે ભાજપની આઈબીએ મેસેજ આપ્યો હશે કે ભાઈ આ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી તો ફરી વળશે ને આમ આદમી પાર્ટી તો સરકાર બનાવશે.
હમ હમ
તમે જોયું હશે બાબા રામદેવે પણ એકવાર કહેલું કે ભાઈ 2022માં તો છડતા ગયા લોકો, પણ 27માં સરકાર ચોક્કસ બનાવશે.
હમ
ઇવન ભાજપના મોટા નેતાઓ એવું માને છે કે ભાઈ 2027માં તો આમ આદમી સરકાર બનાવશે.
હમ
અને અમે માઇક્રો પ્લાનિંગથી ચાલીએ છીએ, અમે હવા હવામાં વાત નથી કરતા. કારણ કે પહેલી જ વખત પાર્ટી આવતી હોય ને 41 લાખ મત સાથે 14% વોટ આવ્યો હોય અને 5 ધારાસભ્યો, તો નાની સૂની વાત કોઈ નથી. ત્રીજી પાર્ટી નથી ચાલતી ને બધી ફાંકા પોતરી બધી નીકળી ગઈ.
હમ
એટલે આ લોકોને ખબર પડી, દુર્ગેશ પાઠક અહીંયા આવ્યો ને 5-10 દિવસમાં જેટલી મિટિંગો કરી એટલે દિલ્હી એમણે સીબીઆઈ મોકલી દીધા. બહુ ડરપોક છે.
એટલે કે આ પહેલા પણ બી એવું થયેલું છે કે જ્યારે ગુજરાતનું કોઈ જગ્યા સોંપવામાં આવે, એટલે કે ગુજરાતના જેમ કે સહપ્રભારી બનાવવામાં આવે છે દુર્ગેશ પાઠકને, એટલે કે ગુજરાતની જગ્યા સોંપવામાં આવે છે ત્યારે જ સીબીઆઈના દરોડા પડે, કાં તો પછી તમારા આમ આદમી પાર્ટીના નેતાની ધરપકડ કરવામાં આવે છે. આ પહેલા પણ બી આ વસ્તુ બની છે.
બિલકુલ, તમે જો 2022ની ચૂંટણીમાં પણ જ્યારે ખબર પડી ગઈ આમ આદમી પાર્ટી તો મજબૂતાઈથી ઘૂસી રહી છે, આમ આદમી પાર્ટીથી ભાજપ અને નેતાઓ કેમ ડરે છે? આમ આદમી પાર્ટીના નેતાઓ સેટિંગબાજ નથી, એ કોઈ બી ટીમ નથી, એ લોકોની ટીમ છે ને લોકો માટે લડે છે ને અમે બધા અમારું બધું છોડીને આવ્યા છીએ. અમારી વ્યવસ્થા પરિવર્તનની લડાઈ છે, અમારે કઈ આમાંથી લઈ નથી લેવું કે અમારે હજારો કરોડની સંપત્તિ નથી બનાવવા, અમારે ચાર્ટર પ્લેન નથી બનાવવા. ભગવાને જે આપ્યું છે એમાં અમે આનંદિત છીએ. અરવિંદ કેજરીવાલ જોઈ લ્યો, ભગવંત માન જોઈ લ્યો, તમે તમામ પ્રકારના નેતાઓ, મનીષ સિસોદિયાજી જોઈ લો, મનીષ સિસોદિયાનો હજી ગામડામાં ઘર જોઈ લ્યો તો એ સામાન્ય જ છે.
હમ
ભાજપના નેતાઓ એવા છે કે જેને બિચારાને 2000 ફેક્ટરીમાં નોકરી ન રાખે ને એ પછી રાજનીતિમાં આવ્યા ધંધો બનાવી દીધો.
હમ
એટલે અત્યારે શું છે, ભાજપના તમામ નેતાઓ તમે જો સિટી બસનો કોન્ટ્રાક્ટ તો કે એના, કચરાના કોન્ટ્રાક્ટ તો કે એના, મળીતાના કોર્પોરેશનો મળીતાની ને 400-400 કરોડના ફંડ ઉઘરાવે ને પછી ફંડ ઉઘરાવીને મલાઈ કાઢે ને, એટલે આ બધી જે લાભાર્થીઓની ટીમ છે એને પીડા થાય. સ્વાભાવિક છે, gujarat જાય તો પીડા થાય, ઘણાને જેલમાં જવું પડે, ઘણાને સંપત્તિઓ જાય, ઘણાને ગૌચરો ખાલી કરવી પડે, ઘણાએ પોતાના બંગલાઓ પાડવા પડે. એટલે એ લોકોએ ડરે છે કે ભાઈ gujarat છે ને આપણા બાપનું છે ને એની પાસે તો કોઈની આવવું ન જોઈએ.
હમ
પ્રજા પીડાય ભલે, પ્રજાને કાંઈ આપવું નથી. આજે માનો તમે વડોદરામાં જો, અમદાવાદમાં જો, લાખ લાખ રૂપિયો ફી છે, બિચારી મધ્યમ વર્ગ ભરે છે.
હમ
હમણાં જ દિલ્હીમાં સરકાર આવી એટલે પેલું કામ એ લોકોએ કીધું કે ભાઈ ખાનગી શાળાઓને કહી દીધું ફી લૂંટો તમે, અમારે જેમ ગુજરાતમાં લૂંટો છે ને એવી રીતે જ લૂંટો. એટલે બધા રસ્તાઓ મધ્યમ વર્ગ વાળા બધા રસ્તા ઉપર આવી ગયા. 3 મહિનામાં કહે છે કે હવે પાછા કેજરીવાલ લાવો, એમ તો ના આવી શકે ને, 5 વર્ષ લાગે, આપણી લોકશાહીની સિસ્ટમ છે.
હમ
એટલે એમને તકલીફ છે કે આમ આદમી પાર્ટી છે એ જયારે ઉતરશે ત્યારે પણ વિજય નાયર જયારે gujarat સંભાળતા હતા બેકફૂટ ઉપર, એમને જેલમાં નાખી દીધા. પછી સત્યેન્દ્ર જૈનનો હેલ્થ મોડલ હતું, પછી મનીષ સિસોદિયાજીનું શિક્ષા મોડલ હતું, પછી અરવિંદ કેજરીવાલજીની ઈમાનદારીનું મોડલ હતું.
હમ
એટલે કે બધાને જેલમાં નાખો અને પછી સોશિયલ મીડિયા ઉપર બદનામ કરો કે આ તો ભ્રષ્ટાચારી છે, આ તો, એટલે ભાઈ ભ્રષ્ટાચારની નદીઓ તો તમારામાં વહે છે.
હમ
તમારા સંપત્તિઓ જુઓ તમે, ભાજપના નેતાઓની સંપત્તિઓ જો કરે તો ભારતનું દેવું માફ થઈ જાય, એટલી સંપત્તિ ભેગી કરી છે, મેં સાંભળ્યું છે.
હમ
તો આ બધું છે એ એટલે થઈ રહ્યું છે કે ગુજરાતમાં જે આવે એટલે એના ઉપર રેડ કરો એટલે પાછા એને ઈ ત્યાં ધ્યાન ન આપી શકે અને અમારી જે લૂંટની ફેક્ટરી છે એ ચાલુ રહી.
હમ
gujarat છે ને ભાજપની લૂંટનો એક માધ્યમ બની ગયું છે.
તમે હમ
ગુજરાતની પબ્લિક જાગૃત ધીરે ધીરે થઈ રહી છે, પણ પ્રજાએ ખરેખર સમજવું પડશે.
હમ તમે વારંવાર જી, તમે વારંવાર એક જ વસ્તુ, મતલબ એક જ વર્ડ્સનો ઉપયોગ કરી રહ્યા છો કે ભાજપ આમ આદમી પાર્ટીથી ડરી રહી છે.
જે પ્રમાણે અત્યારે સીબીઆઈએ દરોડા પાડ્યા છે, આતિશીએ પણ સોશિયલ મીડિયા પર ભાજપ પર આકરા પ્રહારો પણ બી કર્યા છે કે ભાજપ જે પ્રમાણે આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતમાં ચલાવી રહી છે પોતાની અભિયાન ચૂંટણીને લઈને, તો ભાજપ કઈ વસ્તુને લઈને ડરી રહી છે?
હું એટલા માટે કહું છું બેન કે તમે જુઓ, 6 મહિના પહેલા જયારે ટીમો બધી ઉતરી અને 14% મત લઈ ગયા અને છેલ્લે 15-20 દિવસમાં અમારું જે કેમ્પેન હતું, કારણ કે બધા લડવામાં બેસી ગયા એટલે કેમ્પેન તૂટી ગયું.
હમ
અમારા 30%ની આસપાસ અમારું સર્વેમાં આવતું હતું.
હમ
અમારું 30%ની આસપાસ હતું, 30-32%. ભાજપ 38થી 40% હતું.
હમ
2022ની ચૂંટણીના એક મહિના પહેલાની વાત કરું છું. અને કોંગ્રેસ 23, 24, 25%ની આસપાસ સર્વે રહેતો હતો. અમે બધા સિસ્ટમેટિકલી ચાલનારા વ્યક્તિઓ છીએ, અમે બધી કમ્પ્લીટલી ગ્રાઉન્ડ ઉપર હોઈએ. પણ છેલ્લા 15 દિવસમાં માહોલ થોડો બગડ્યો. ખુદ પ્રધાનમંત્રીએ કોઈ બીજી પાર્ટીનો પ્રચાર ચાલુ કર્યો ને થોડું ઘણું ફેરફાર થયું, તો 14% મત આવ્યા.
હમ
હવે અત્યારે 3 વર્ષ ચૂંટણીના બાકી છે, અત્યારથી અમે કામે લાગ્યા.
હમ
તમે જુઓ, અમે અઠવાડિયાની અંદર અમે 50 મિટિંગો કરી છે. દુર્ગેશ પાઠકજીએ 50થી વધુ મિટિંગો સિસ્ટમેટિકલી કરાવડાવી છે.
હમ
હજી 8 દિવસ થયા છે, ધૂળની ડમરીઓ ચડવાની છે ગુજરાતમાં. એટલા માટે તેને ડરી રહી છે કે આ કોઈ એવી પાર્ટી નથી કે જેના નેતાઓ મેનેજ થશે.
હમ
તમે જુઓ, મને અરવિંદ કેજરીવાલજીને ખાલી 10 વર્ષની સરકારમાં આ લોકો જેલમાં નાખી દીધા, પુરાવા કશું જ મળ્યા નહીં, મનીષ સિસોદિયાથી માંડીને બધા. તો બીજી પાર્ટીઓના મોટા નેતાઓ છે ભાઈ, 70 વર્ષથી રાજ કર્યું છે, કેમ ભાઈ કોઈને નથી જેલમાં નાખ્યા?
હમ
કેમ? તમારું ઉપર લેવલે બધું ગોઠવાયેલું હોય છે.
એટલે તમે એવું માનો છો ખરી કે 2027ની ચૂંટણી જે આવી રહી છે, એટલે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી જ એવો પડકાર આપી શકે છે ભાજપને?
બિલકુલ. જો તમે, હું નહીં, ગુજરાતની જનતા માની રહી છે.
હમ
જનતાને જયારે ખબર પડી કે મને કહેતા હતા કે ઈસુદાનભાઈ 41 લાખ મત અને 14% મત તમને મળ્યા અને ઘણી જગ્યાએ અમારા કેન્ડિડેટોને 5-5, 6-6 હજાર મતથી હાર્યા, તો લોકોને એમ થયું કે જો આટલી ખબર હોત તો અમે તમારી સરકાર બનાવી દેત, તો ખોટે ખોટું અમે બીજી પાર્ટીઓમાં કે ત્રીજી પાર્ટીઓમાં કે પેલું કરત. એટલે લોકોને એ સમયે 6 મહિનામાં ઇવન વિચાર આવ્યો અને 6 મહિનામાં એવો માહોલ બન્યો, તો અત્યારે 3 વર્ષ બાકી છે, 2.75 વર્ષ.
હમ
અને એક વાત કહી દઉં કે આમ આદમી પાર્ટીને એને કાર્યકર્તાઓની ટીમ મજબૂત છે, કોઈ ઈડી સીબીઆઈ ના બાપથી ડરવાના નથી. મજબૂતાઈથી અમે મેદાનમાં ઉતરવાના છીએ. સિસ્ટમેટિકલી અમારી જે સિસ્ટમ છે એમાં ક્યાંય ડિસ્ટર્બન્સ અમે નહીં થવા દઈએ, બરાબર છે?
હમ જી.
એટલે ગુજરાતની જનતાને અજગર જેવો ભરડો ભાજપે લઈ લીધો છે, એમાંથી મુક્ત કરાવવા દુર્ગેશ પાઠક આવ્યા અને એને સીબીઆઈ ની રેડ પડી. એને મુક્ત કરાવવા અરવિંદ કેજરીવાલ આવ્યા અને એને જેલમાં જવું પડ્યું.
ઈશુદાન, તમે જે
મનીષ સિસોદિયાજી એને શિક્ષણના આપણે ધામોની મુલાકાત લેતા હતા અને એને જેલમાં જવું પડ્યું.
જી.
તો આ બધી વસ્તુ સમજે છે પ્રજા ગુજરાત. અને ગુજરાતી જનતાને મારી વિનંતી કે એ લોકો તમારે ભાજપના ભરડામાંથી છોડાવવા આવે છે. ભાજપના પાપ જે કરે છે, ભ્રષ્ટાચારી ભાજપ, પેપર લીક કરનારી ભાજપ, ખેડૂતોને લૂંટનારી ભાજપ, ભાવ ન આપનારી ભાજપ, આઉટસોર્સિંગ કર્મચારીઓ રાખનારી ભાજપને ભરડામાંથી, ભાજપના ભરડામાંથી છોડાવવા માટે આ લોકો આવ્યા છે અને એને સીબીઆઈએ પકડ્યા છે.
તમે એક તરફ એવું કહી રહ્યા છો કે આપ એક મજબૂત પાર્ટી છે, દાવેદાર છે, પરંતુ સૂત્રો દ્વારા એક માહિતી એવી મળી છે કે આપના 3 ધારાસભ્ય ભાજપમાં જોડાઈ રહ્યા છે.
બેન, આ કોઈ સૂત્રો નથી. હું પત્રકાર તો 16 વર્ષ કર્યું છે. ભાજપના નેતાઓ છે કેટલાક પત્રકારોને ખોટી ઇન્ફોર્મેશન આપે છે જેથી માહોલ બગડે. હું પત્રકારોને પણ કહું છું કે આવા સૂત્રોની કરવાની કઈ કહેવાની જરૂર નથી, નહીં તો લીગલ નોટિસ, લીગલ પછી અમે નોટિસો ફટકારીશું. આ મેં આ બધી ખેલ જાણ્યા છે, મને ખબર છે કઈ રીતે ખેલ કરે છે. એક ન્યૂઝ બનાવડાવવા માટે ભાજપ વાળા ફોન કરે મીડિયા વાળાને કે ભાઈ હવે તમે એક કામ કરો ને, અમારો એક આદિવાસી સમાજનો નેતા ભાજપ છોડે છે અને એનો નિવેદન આવશે તો બહુ ચલાવતા નહીં, પણ અમે આમ આદમી ના ચલાવો. તમે બે ત્રણ ધારાસભ્યો, તમે દર વખતે ધારાસભ્યોને લો છો. અત્યારે 2 વર્ષથી દર 2 મહિને ધારાસભ્યો જાય છે ભાજપમાં. ધારાસભ્ય આ રહ્યા, ધારાસભ્યો મારી જોડે છે, ધારાસભ્યો અમારી જોડે જ છે ને ભાઈ. ધારાસભ્યો વારંવાર ખુલાસા આપવા પડે છે. તો હું કહું છું, લો ભાજપના 20 ધારાસભ્યો મારા સંપર્કમાં છે, ચલાવો બધા ન્યૂઝ હાલો. આ પત્રકારોએ પણ સમજવાની જરૂર છે કે વિપક્ષને મજબૂત કરો તો તમારી પણ ચાલશે, નહીં તો તમારું કઈ નહીં ચાલે. 156 ને 62 આપી દીધી છે તો કોઈના કહેવાથી લખી નથી નખાતું. સૂત્રો મને નથી ખબર સૂત્રો શું હોય છે. આપણે જે સ્વતંત્રતાનો જે અધિકાર મળ્યો છે એનો દુરુપયોગ ન કરીએ. આપણે પણ મર્યાદા જાળવવી પડશે. મરજી પડે ત્યારે સૂત્રો, મરજી દર 2 મહિને સૂત્રો. હા, આ તો સૂત્રો ગજબના છે. એટલે કોઈ ધારાસભ્ય વિશે હવે જો કોઈએ પણ ચલાવ્યું છે તો એની સામે લીગલ એક્શન પણ લેવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા.
જી સુદાન, ધન્યવાદ benefit news સાથે જોડાવા બદલ. જે પ્રમાણે સવારથી જ સમાચાર સામે આવી રહ્યા છે કે સીબીઆઈ દ્વારા દુર્ગેશ પાઠકના ઘરે રેડ પાડવામાં આવી છે. મહત્વનું છે કે આતિશી દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવે છે. Isudan Gadhvi એ પણ આપણને કીધું કે ભાઈ ભાજપ આ એક ખેલ રચી રહી છે. મહત્વનું છે કે 2027માં ચૂંટણી હવે જે યોજાવા જઈ રહી છે તેમાં ગુજરાત કોના પર વિશ્વાસ મૂકે છે તે જોવું રહ્યું. આવા સમાચારો માટે આપ જોતા રહો benefit news. નમસ્કાર.